ગુજરાત અને સૌરાષ્ટ્ર અને વરસાદે ધમરોળિયા બાદ આગામી સાત દિવસ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Bharuch, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી તેમજ rajkot, jamnagar, પોરબંદર, junagad, ભાવનગર, દ્વારકા અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, પોરબંદર, junagad અને દ્વારકા, ગીર સોમનાથમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય bharuch, સુરત, ડાંગ, તાપી, rajkot, jamnagar, Amreli, ભાવનગર અને દીવમાં અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ahmedabad, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, બોટાદ અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન પણ આપવામાં આવ્યું છે. રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય હોવાને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે એ પ્રકારની ચેતવણી મોસમ વિભાગ દ્વારા આપવામાં આવી છે.